Hello everyone, welcome back to my YouTube channel Neha Suthar vlog. અને આજે બહુ દિવસ પછી પાછી હું વ્લોગમાં આવી ગઈ છું, કારણ કે હવે હમણાં શોને નથી, કારણ કે હવે આ ગરમી ચાલુ થઈ છે એટલે ઓફકોર્સ હવે કોઈ છે નહીં પ્રોગ્રામ, એટલે હું છું ફ્રી અને મેં ફરીથી બ્લોગ સ્ટાર્ટ કરી દીધા છે. સવારે જાગીને સરસ મજાનું ગરમ પાણી પીને, સેલાડ ખાઈને, કકુંબરનું મસ્ત મેં સ્ક્રબ કર્યું છે અત્યારે, એટલે મારી સ્કિન અત્યારે થોડી સરસ ગ્લો ગ્લો આવી રહી છે. અને હવે હું ફ્રી બેઠી છું અને મારી બાજુમાં કોણ છે ગાઈસ?
હા,
હાય અરુણ, હાય શૌર્ય. બહુ દિવસ પછી બ્લોગ બનાવી રહ્યા છો, કેવું લાગે તને?
સારું.
હારું કે સારું?
સારું સારું, એમાં એક જ હોય.
કજવાય. અને સરસ મજાનું મેકબુક લઈને બેઠો છે, કેમ કે જોવે છે મારા વિડીયો, ફોટોસ. તાર નથી આવું બ્લોગમાં? કંઈ નહીં, ના આવવું હોય તો મળીએ ગાઈઝ. આજે હું શું કરું છું શું નહીં તમને બતાવું. મેં કાકડીનું જે સ્ક્રબ કર્યું હતું એને મેં વોશ કરી લીધું છે અને જોઈ રહ્યા છો તમે કેટલું હું સરસ મજાનો ગ્લો ગ્લો ગ્લો. શું છે શૌર્ય? શું તું એની જોડે શું મસ્તી કરે છે? હે, બોલતો. હમ આર્યન કેમ હેરાન કરે છે?
હા,
બોલ ને.
બસ ઈચ્છા થઈ.
શું ઈચ્છા થઈ? તું ક્યારનો એને હેરાન કરે છે?
આ ઈચ્છા થઈ એટલે તો.
અને ગાઈસ, અમે ગયા હતા દમણ, પણ મારો વ્લોગ ના બની શક્યો because આ ફોનમાં મારી મેમરી ફૂલ હતી. અને હવે મેં શું કહે છે?
મેં એને કીધું કે લેડીઝ ફર્સ્ટ, સરકારે પે એવોર્ડ આપેલો છે, બરાબર? તો તું કઈ ખેતની મૂડી?
હા,
કે હું વસ્ત્રાલ ખેતની મૂડી છું.
બહુ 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 મસ્તી કરે, બહુ મસ્તી કરે.
બહુ બોલતો શીખી.
મેં મંગાવી હતું સવારે મોરિંગા પાવડર. હવે જોઈએ, સવારે સવારે જ મંગાવી હતું અને હવે જોઈએ છે વેટ લોસ થાય છે કે નહીં. અને ના થાય તો પણ કંઈ વાંધો નથી, એને હું ફેસ માસ્કની જેમ યુઝ કરી દઈશ. મમ્મી મને છે ને વ્લોગ બનાવતા જોઈને કે ફ્રી બેઠી છે એટલે કે આ ડુંગળી સમાર. હવે હું ડુંગળી સમારીશ.
ગાઈસ, લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો.
ડુંગળી સમારતા ઘરનું કામ તો કરવું પડે. એને મેં કીધું ને કે હમણાં હું ફ્રી છું હવે, તો મને કે કામ કર.
કંઈ નહીં, કામ તો કરવું પડશે ને ગાઈસ, શું કરીએ? અને ગાઈસ, હું તમને ખબર છે, હું સરસ મજાની ઇનોવા ગાડી નવી લાવી છું, પણ વ્લોગ બનાવવાનું તો હું ભૂલી જ ગઈ છું. હવે સ્ટાર્ટ કર્યું છે, જોઈએ છે પાછું ક્યાં સુધી સ્ટાર્ટઅપ રહે છે.
બોલ, શું કરે છે? ઓય, શું કરે છે?
શું
ઓ, રૂબિક્સ ક્યુબ સોલ્વ થાય છે કે નહીં?
થઈ ગયું? જો આ ગ્રીન.
ઓ મમ્મી, શું કરે છે?
બેઠી છે.
કેમ?
બસ ઊંઘ આવે છે.
તો બીજા બેડરૂમમાં જઈને. અને પપ્પા શું કરો છો? મોબાઈલ જો.
કઈ નહીં, જોવું છું મોબાઈલ.
કેમ?
ચેક કરું છું.
કેમ?
કેમ એટલે શૌર્ય શું હોય?
કામની વસ્તુઓ, કામની વસ્તુ ચેક કરવાની એમાં શું કહેવાય?
લાગતું નહીં મને આમ.
તો શું લાગે છે?
થયું કે નહીં?
થઈ જ ગયું ક્યારનું. કયો કલર કરું બોલ?
રેડ રેડ થઈ ગયું.
લાલ કર.
Red, red, red.
થઈ ગયું, થઈ ગયું કામ.
Done.
હમ હવે લાય હું કરું. લે. કયો કરું બોલ?
તને જે ગમે.
ગ્રીન કર.
ગ્રીન.
ગ્રીન.
ના થાય શૌર્ય.
કયો કલર કીધો તો પપ્પા?
ગ્રીન કીધો તો. ઓ, એટલે જ મેં તને કીધું આ બેનું છે એટલે થઈ જાય. ત્રણ વાળી લાઈન હોય તો નથી થતું.
તો જા લેતા હે, હું તો કરી લઉં.
શું જમવાનું શું છે શૌર્ય? કેવું છે?
નહીં હાલ.
કેમ ક્યાં તીખું નથી?
શીખવું છે.
સલાડ છે, મગ ભાત, કઢી,
અને મંચુરિયન આલો.
કેરી, થેપલા.
પીઝા આપો તો ભાવે હે ને.
હવે બાબા.
હમ આર્યા, તને ભાવ્યું?
થેપલા. હા, અરે તો શાક ને થેપલા ભાયા નહીં તમારે.
ગાઈસ, બપોરે ખાઈને સરસ મજાનું સૂઈ ગઈ હતી અને હજુ હાલ જાગી છું. ત્રણ ચાર કલાક, ના, ત્રણ કલાક તો સૂઈ જ ગઈ હતી. વાગી ગયા છે સાંજના સાડા છ અને હજુ નાવાનું બાકી છે, કેમ કે બહુ જ ઊંઘ આવતી હતી, બહુ ગરમી હતી એટલા માટે. અને હવે હું લઈને બેસી છું કોફી. કોફી પીને હું જઈશ હવે બાથરૂમમાં, નાહી ધોઈને ફ્રેશ થઈશ હવે.
વાહ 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 વાહ.
ઘઘરિયા આવી બોલે છે.
હા, એ તો કહેવું તો પડે ને, સચ્ચાઈ કહેવી પડે જીવનમાં. એટલે મેં નહીં ધોઈ લીધું છે સાંજના સાત વાગે. બપોરે બહુ ઊંઘ આવતી હતી, મેં બહુ ખાઈ લીધું હતું એટલા માટે. અને હવે સ્કિન કેર કરી દઉં, પછી અહીંયા નીચે જઉં છું આંટો મારવા જઉં તો તમને બતાવું કે હું સ્કિન કેરમાં શું કરું છું એ. આ તો તમને ખબર જ છે. ટણ.
વાહ.
હો તારો મારો ભવનો. એના પછી લગાવીશ આ એમ્પ્યુલા સેન્ટેલા.
આ વ્હાઈટમાં ચાલે તો
હજુ બોલતું તાર વાંધો નહીં.
મસ્ત લાગે.
ગાઈસ, રોજનું છે, વિડીયો બનાવતી હોય ને ત્યારે ડિસ્ટર્બ થાય છે ઘરમાં.
પાણી પીધું? હાલો, લીંબુ શરબત બનાવો.
આ પણ ખતમ થવા આવ્યું છે, લાવવાનું છે નવું. એના પછી લગાવીશ મોઇશ્ચરાઇઝર. આજુ છે વધારે, કેમ કે હું એક બીજું મોઇશ્ચરાઇઝર હતી એ હમણાં સુધી યુઝ કરતી. હવે લગાવીશ લાસ્ટમાં my favourite sunscreen. Hmm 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 hmm.
તમને એમ થતું હશે કે આટલું બધું કેમ લગાવે છે, પણ ડેઈલી મેકઅપ રૂટીન થાય છે અને આપણી સ્કિન માટે આ થોડું ઘણું જરૂરી છે. અને હું સ્પેશિયલ સ્કિન કેરનો એક વિડીયો બનાવવાની છું અને મારી સ્કિન ડ્રાય છે, એટલે તમે એ એકોર્ડિંગ તમારી સ્કિન પ્રમાણે બધું મળતું હોય છે, એ જોઈ લેજો યુઝ કરવું હોય તો. લાસ્ટમાં લિપ બામ. એક સ્ટેન્ડ લાવવાનું જ છે, ક્યારનું આવતું નથી, પણ હવે સ્ટેન્ડ પેલું લાઇટ નહીં, પણ આપણે બ્લોગ રોજ બનાવીએ, રોજ વ્યુઅર આપે, પૈસા આવે <laughs> તો સ્ટેન્ડ લાવીએ.
શું લાવવાનું? હમ હમ
હા, સાચી વાત ને મમ્મી?
હમ સાચી વાત છે.
હમ બાકી તો અહીંયા ચાલી જશે આપણું. આઈ એમ રેડી. અને હવે જોઈએ છીએ, ક્યાંય જવાનું નથી, હાલ તો ઘરે જ છીએ, પણ અમે પ્લાનિંગ કરીએ છીએ આજે જમવા જવા માટે બહાર. કદાચ તો માણેક ચોક જ જવાનું છે, પછી વિચારીએ માણેક ચોક જઈએ છીએ યા નહીં.
નહીં રે બેટા, ચાલુ જ કરી દઈશું હો મસા.
હજુ જીયાજી ઘરે આવશે પછી વિચારીએ કે અમારે જવાનું. ગાઈઝ, હું સૂપ બનાવવા જઈ રહી છું. ટામેટો, કેબેજ, બીટ અને મેં એને છે ને કટ કરીને હવે આ બોઇલ કરવા મૂકી દીધું છે. હવે તમને બતાવું કે હું કેવી રીતે બનાવું છું. વાવ ગાઈઝ, બધું ઠંડુ કરવા માટે એક વાડકામાં મેં કાઢી દીધું છે બહાર, કારણ કે મિક્સરમાં પછી ગરમ ગરમ ક્યાં હું ક્રશ કરું, એટલા માટે થોડું ઠંડુ થઈ જાય પછી હું ક્રશ કરું. આટલું બનાવતા બનાવતા તો બહુ ગરમી લાગી ગઈ છે અને વધારે પડતી ગરમી છે આજે મને એવું લાગે છે, કારણ કે આખી બપોર એસીમાં રહી અને અત્યારે આમ રહેવાતું નથી. પણ શું કરું, સૂપ પીવો છે, કારણ કે અમારે જવાનું છે માણેક ચોક અને માણેક ચોક રાત્રે જવાનું છે દસ અગિયાર વાગે, ત્યાં સુધી પેટમાં કંઈક પ્રિપેરેશન કરી નાખી છે. આ છે બટર ને મેં મિક્સઅપ કરી નાખ્યું છે અને બ્લેક પેપર હતું નહીં એટલે મેં મરિયાને આ મસ્ત મજાનું વાટી દીધું છે અને આ છે એનું પાણી. હવે આ થોડું હું આને ઉકાળી દઈશ. ગાઈઝ, મેં થોડો થીક બનાવ્યો હતો, પણ મમ્મીએ થોડો પતલો કરી નાખ્યો છે, એટલે બધા પી શકે ને.
ઉકળશે એટલે ઘટ થશે.
સૂપ મેં બનાવ્યો. ચાલ આમ ભાગ ભાગ ભાગ, ત્યાં ના ઊભો રહેતો તું સહેજ બી. સૂપ ગાઈસ બની ગયો છે, રેડી છે. મમ્મી, ત્યાં શું બનાવ્યું?
ખીચું બનાવે.
ખીચું.
ભૂખ લાગી છે ભાણિયાઓને તો ખીચું બનાવે.
રાતે જવાનું જેમ અત્યારથી બધા અત્યારથી ટેકો કરે ખાવાનો.
ભૂખ લાગી નહીં આયા ને ભાણિયાઓ.
હમ હમ મસ્ત. કેવું બન્યું ને? શૌર્ય ચાખ્યો જ નથી હજુ. હા,
એના કાંટો ઓગળી ફેરવે છે કે ખાવ ખુશી.
પડી.
એને શું કર્યું? એને શું કર્યું?
<laughs>